દેવભૂમિ દ્વારકા જિલ્લાના બરડીયા નજીક ખાનગી બસ અને કાર વચ્ચે થયેલા જીવલેણ અકસ્માતમાં સાત મુસાફરોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે નવથી વધુ મુસાફરોને નાની મોટી ઈજા થઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર પશુ આડું આવી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં વરદિયા ગામના યુવાન સહિત એક જ પરિવારના પાંચ લોકો સહિત સાતના મૃત્યુ થયા છે. તમામ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. આ ગોઝારા અકસ્માતની જાણ થતાં જ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ સહિત સ્થાનિક તંત્ર, ફાયર તેમજ એમ્બ્યુલન્સ તેમજ એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
ઘટના આજે દ્વારકાની બાજુમાં જ જે અકસ્માત થયો એ બની અને ત્યાં આજે મેં દ્વારકામાં જ હતા તો ખબર મળતા ત્યાં જ સ્થળ ઉપર ગયા હતા. ત્યાંના પ્રાંત અધિકારી, પોલીસ તંત્ર અને જે આરોગ્યની ટીમ છે એને ત્યાં પહેલાં દ્વારકા હોસ્પિટલ બધાને લઈ ગયા અને ત્યાંથી ખંભાળિયા જેને રિફર કરવા જેવા હતા એ બધાને લેવા. જે હમણાં અત્યારે ખંભાળિયા હોસ્પિટલમાં પણ મેં જેને ઈજાઓ થઈ છે અકસ્માતમાં એને હમણાં મળ્યો છું.
મોટી બસ હતી એ ડિવાઈડર ક્રોસ કરી અને બીજી સાઈડમાં જતી રહી હતી અને એક નાની કાર, જે ઇકો કાર અને બીજી એક સ્વિફ્ટ કાર હતી, જેની સાથે ટકરાઈ ગઈ હતી. તો જેના લીધે જે ઇકો કાર છે, જેમાં કલોલના વતની એવા જે પરિવાર હતું, ઠાકોર ફેમિલી છે, એમના હસબન્ડ વાઈફ અને એમની સાથે જે નાના બાળકો હતા, એમ ટોટલ સાત લોકોનું મૃત્યુ થયેલું છે. એક બરડિયાનો વ્યક્તિ છે અમારા દ્વારકા જિલ્લાના, એમનું મૃત્યુ થયું છે. ટોટલ સાત મૃત્યુ નોંધાયેલા છે, જેમની આગળની કાર્યવાહી છે જે દ્વારકા હોસ્પિટલ ખાતે થઈ રહી છે.
अभी तक मेरे पास फेटल कैजुअल्टी के जो रिपोर्ट है उसके अंदर तकरीबन सात फेजल फेटल हुए कैजुअल्टी और तकरीबन चौदह लोग जो है वो इंजोर है। जितने भी इंजोर है उनको हमने प्राइमरी ट्रीटमेंट देके, फर्स्ट एड देके यहाँ से खंभालिया के लिए डिस्पैच कर दिया है।